માંગરોળ લોએજ પંદર કરોડના ખર્ચે વીએમસી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ ગામની અઢાર વર્ષની જૂની શૈક્ષણિક સંસ્થા વીએમ ચાંડેરા એજ્યુકેશન ટ્રસ્ટ લોએજ દ્વારા શ્રીમતી વીએમ ચાંડેરા શૈક્ષણિક સંકુલ લોએજના નામથી છેલ્લા અઢાર વર્ષથી ગ્રામ્ય વિસ્તારમાં અભ્યાસક્રમો દ્વારા શિક્ષણ પૂરું પાડતા ટ્રસ્ટ દ્વારા સો બેડની વીએમસી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ લોએજ ખાતે ખાતમુહૂર્ત ડોક્ટર જયંતિભાઈ ભાડેસરિયાના માન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ તકે સંતો ભક્તિરામ બાપુ, માનવ મંદિર સાવરકુંડલા મહંત મહાદેવગીરી બાપુ, અવધૂત આશ્રમ ભવનાથ લોએજ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી મુક્ત સ્વરૂપ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા.
લોએજ મુકામે વીએમસી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ તકે માનનીય ડૉક્ટર જયંતિભાઈ ભાડેસિયા સાહેબ, કે જેઓ પશ્ચિમ ક્ષેત્રમાં સંઘચાલક તરીકેની જવાબદારી નિભાવે છે, ઉપરાંત ભવનાથમાંથી, લોએજથી ખૂબ મોટા પ્રમાણમાં સંતો ઉપસ્થિત રહ્યા અને આ વિસ્તારમાંથી સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ, માતાઓ, બહેનો, વિદ્યાર્થીઓ, વાલીઓ સૌ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો છે. અને હજી રાત્રે નવ કલાકે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ વિસ્તારને સારામાં સારી આરોગ્ય સુવિધા નજીવા ખર્ચે મળે એના માટે થઈને અમારું ટ્રસ્ટ કાયમી ધોરણે પ્રયત્ન કરતું રહેશે.